મીના એ છે ઝટપટ શીખ્યા ભણવાના ચટપટ ઉપાય. હોય પહેલી જો ઉકેલવી, મીના પાસે છે એની ચાવી. ભણો ભણાવો, રમો ગાઓ, સરળ બનાવે સૌનું જીવન, ચતુર ચપળ છે આપણી મીના. અંગ્રેજી કે તાતા ધીના હોય ભલે ઘડિયા ગણવાના, ગમે તેવા હોય અઘરા સવાલ, મીના કરી દે બધું ખુશહાલ. ભણો ભણાવો, રમો ગાઓ, સરળ બનાવે સૌનું જીવન, ચતુર ચપળ છે આપણી મીના.
કેમ છે મારા બધા વાલા ને નાના મોટા મિત્રો? શું કહ્યું? મારી જ રાહ જોતા હતા? <laughs> હા ભાઈ, મીનાની વાર્તા, ગીત અને રમત હોય છે જ એટલા મજાના. ઓહો, મીના તો એની બહેનપણી રાણીના ઘરે ગઈ છે. ચાલો કઈ વાંધો નહીં, જ્યાં સુધી મીના નથી આવતી આપણે રાજુ પાસે જ જઈએ. પણ આ રાજુ છે ક્યાં? હા, પેલો રહ્યો મીઠું સાથે.
મીઠું, આ દૂરબીનમાં જોવાથી તો દૂરની વસ્તુ પણ પાસે દેખાય છે.
બિલકુલ પાસે, બિલકુલ પાસે.
<laughs> ત્યાં જો મીઠું. અરે આ તો દીપુ છે. આ તો એના મિત્રો સાથે મારી તરફ જ આવી રહ્યો છે અને દીપુ પાસે તો હવાઈ જહાજ છે.
કેમ રાજુ, એકલો એકલો શું રમે છે?
હું મારા દૂરબીનથી રમું છું રાજુ.
હું જોઉં?
આલે તું પણ જો.
અરે વાહ, એ ત્યાં પેલું રહ્યું મારું ઘર. અરે દૂરબીન વગર તો મારું ઘર દેખાતું જ નથી. ફરી લગાડીને જોઉં છું. અરે વાહ, દૂરની વસ્તુ કેટલી પાસે દેખાય છે. મજા આવી ગઈ.
મને પણ દેખાડ ને દીપુ. અરે ત્યાં જો.
<laughs> હા, જો જો, ત્યાં જો,
મને પણ દેખાડ ને દીપુ.
કેટલું સરસ છે.
ત્યાં જો.
ત્યાં જો, ત્યાં જો.
હવે મારું દૂરબીન મને આપી દે, મને રમવું છે.
હા હા, લે આ લે. રાજુ, તે મારું હવાઈ જહાજ જોયું? અરે આ લે લે, ચલાવીને તો જો, જો ને.
અરે વાહ દીપુ, આ હવાઈ જહાજ સાથે રમવાની તો બહુ મજા આવે છે.
તું ઈચ્છે તો આ જહાજ તારું થઈ શકે છે રાજુ.
સાચે? પણ કઈ રીતે?
એક શરત લગાડીએ.
કેવી શરત?
બહુ સરળ શરત છે. તું જીત્યો તો મારું જહાજ તારું, અને જો તું હારી ગયો તો પછી તારું આ દૂરબીન મારું. બોલ, લગાવીશ શરત?
પણ શરત છે શું?
આ 1 રૂપિયાનો સિક્કો દેખાય છે ને? હું આ સિક્કાને હવામાં ઉછાળીશ. જો ચત્તો પડ્યો તો હું જીતીશ, અને જો ઊંધો પડ્યો તો તું હાર્યો. બોલ, મંજૂર છે?
ચત્તો તો દીપુ જીતશે, ઊંધો તો હું હાર્યો. મંજૂર છે.
તો પછી આલે, આ મેં ઉછાળ્યો સિક્કો.
ઓહો, ચત્તો પડ્યો એટલે હું જીતી ગયો. <laughs> જહાજ પણ મારું અને આ દૂરબીન પણ મારું. ચાલ લાવ અહીંયા દૂરબીન.
દીપુ, આ દૂરબીન મને મીનાએ મારા જન્મદિવસ પર આપ્યું હતું. હું નહીં આપું.
અરે આપીશ કેમ નહીં, શરત હાર્યો છે, દૂરબીન તો આપવું જ પડશે. લાવ અહીંયા. ચાલો બધા રમીએ મિત્રો. <laughs>
મારું દૂરબીન, મારું દૂરબીન,
રાજુ, રાજુ, અરે રાજુ, તું અહીંયા આમ રડે છે કેમ? શું થયું?
મારું દૂરબીન, મીના, મારું દૂરબીન.
શું થયું દૂરબીનને? બોલ રાજુ.
હું દૂરબીન શરતમાં હારી ગયો મીના, દીપુથી.
શું? શરત લગાડવી તો બહુ ખરાબ વાત છે રાજુ. સારું એ કે શરત હતી શું?
દીપુએ મને કહ્યું કે સિક્કાને હવામાં ઉછાળશે, જો ચત્તો પડ્યો તો એ જીતશે અને ઊંધો પડ્યો તો હું હારીશ. સિક્કો જમીન પર પડ્યો ને ચત્તો પડ્યો, હું મારો દૂરબીન હારી ગયો.
રાજુ, દીપુએ તને બેવકૂફ બનાવ્યો છે.
કઈ રીતે?
જો સિક્કો જમીન પર પડ્યો, ચત્તો પડ્યો ને તું હારી ગયો, ઠીક છે?
હા.
અને જો ઊંધો પડ્યો હોત તો પણ તું હારી જાત.
અરે હા મીના,
રાજુ મારા ભાઈ, શરત લગાડવું જ ખોટું છે. તું રડ નહીં, આપણે દીપુ પાસે જઈએ. હું એની સાથે વાત કરીશ. છે ક્યાં દીપુ?
એ ત્યાં રમે છે એના મિત્રો જોડે, મારા દૂરબીનથી.
ચાલ દીપુ, તે રાજુનું દૂરબીન લીધું છે?
શું છે? લીધું નથી, જીત્યું છે શરતમાં. કેમ ભાઈ?
હા. એ શરત નહીં, એક દગો હતો.
કોઈ દગો વગો નતો. હું તો એ શરતથી કોણ જાણે કેટલાય છોકરાઓને હરાવી ચુક્યો છું. એ તો નથી રડતા તારી જેમ. ચાલ હવે મને મારા મિત્રો સાથે રમવા દે. અરે મીના, તું ગઈ નથી હજી સુધી?
હું આ દૂરબીન લીધા વગર જઈશ પણ નહીં.
આ દૂરબીન ઠીક છે, આ દૂરબીન મળી તો શકે તને, પણ મારી સાથે એક રમત રમવી પડશે તારે.
કેવી રમત?
પેલા બંને ઝાડ જુએ છે ને, બંને એક જેવા છે.
હા, તો
આપણે બંને એક એક ઝાડ પર ચડીશું. જે પહેલા ઉપર પહોંચશે ને એ જીતી જશે. બોલ, મંજૂર છે?
મંજૂર છે.
આખી વાત તો સાંભળ. જો તું જીતીશ તો દૂરબીન તારું, અને જો હું જીતીશ તો હા, તો તારો મીઠું મારો.
મીઠું? ના ના, મારે નથી રમવું. ચાલ રાજુ, ચાલ મીઠું,
ડરી ગઈ, ડરી ગઈ મીના પણ ડરી ગઈ. ડરી ગઈ મીના પણ ડરી ગઈ.
ચાલ મીઠું.
મીના, મને ખબર છે કે તું દીપુથી જીતી જઈશ.
તું દીપુથી જીતીશ, ઝાડ પર પહેલા ચડીશ.
ઠીક છે રાજુ. મીઠું, જો તને પણ લાગે છે તો. દીપુ, મને મંજૂર છે, પણ પહેલા આખી વાત સાંભળી લે દીપુ.
શું છે?
જો તું હારીશ તો તું એ બધા બાળકોને એમની વસ્તુઓ પાછી આપી દઈશ જે તે એમને બેવકૂફ બનાવીને લીધી છે. બોલ, મંજૂર છે?
મંજૂર છે.
તો પછી ઠીક છે, આજે 3 વાગે આપણે અહીં જ મળીશું. ચાલ મીઠું, ચાલ રાજુ.
અરે, આ મીના અને રાજુ તો ઘર તરફ જવા લાગ્યા, પણ આ મીઠું ત્યાં શું કરે છે? લાગે છે દીપુ અને એના મિત્રોની વાતો સાંભળે છે. ચાલો આપણે પણ સાંભળીએ.
<laughs> આજે તો મીનાનું મીઠું પણ મારો. <laughs>
દીપુ, પણ તું આ રમતમાં મીનાને દગો કઈ રીતે આપીશ?
અરે યાર, આ નાની રમતમાં શું દગો આપવાનો? ક્યારેય કોઈ છોકરી શું ક્યારેય કોઈ છોકરાને રમત ગમતમાં હરાવી શકી છે?
લો ભાઈ, 3 વાગી ગયા. ચાલો જલ્દી જઈએ. મીના અને દીપુ વચ્ચે હરીફાઈ શરૂ થઈ ગઈ હશે.
મીના અને દીપુ બંને ઝડપથી ઝાડ પર ચડી રહ્યા છે. બંને ઝાડ બહુ ઊંચા છે. જોઈએ બંનેમાંથી સૌથી પહેલા ઉપર કોણ ચડે છે. મીના ખૂબ ઝડપથી ઉપર ચડી રહી છે અને એ દીપુથી પણ આગળ નીકળી ગઈ. અરે આ શું? મીનાનો એક હાથ છૂટી ગયો અને એ ઝાડની ડાળીએ લટકી ગઈ છે.
મીના, શાબાશ, થોડું હજી હિંમત ના હારતી મીના.
મીનાએ પોતાની જાતને સંભાળી તો લીધી છે, પણ લાગે છે એના પગમાં વાગ્યું છે. લાગે છે દીપુ જીતશે. અને અને આ શું? મીના તો હજી વધુ ઝડપથી ચડવા લાગી અને આ મીના જીતી ગઈ.
જીતી ગઈ મીના. આ રહ્યું આપણું દૂરબીન. આલે બિટ્ટુ તારી ટોપી, સોનુ તારી ઢીંગલી અને આ જહાજ.
ના રાજુ, આ જહાજ દીપુનું છે, એને પાછું આપી દે. આલે દીપુ તારું જહાજ. અને એક બીજી વાત, આજ પછી ક્યારેય છોકરીઓને છોકરાઓ કરતા ઓછી નહીં સમજતો.
સમજી ગયો.
તે તો કમાલ કરી દીધી મીના.
રાજુ, આજની મારી આ જીતમાં મારા બેનની શીખ બહુ કામ આવી. એમણે જ અમને શીખવ્યું હતું કે છોકરીઓ માટે પણ રમતગમત એટલી જ જરૂરી છે જેટલી છોકરાઓ માટે. મને એમની વાતો હંમેશા યાદ રહે છે.
ભાઈ વાહ, માની ગયા મીનાને. <laughs> તો કેવું લાગ્યું તમને મીનાને મળીને? મજા આવીને?
સરળ બનાવે સૌનું જીવન, ચતુર ચપળ છે આપણી મીના.
અમારામાં પણ છે છોકરાઓ જેવો દમ.
નહીં સમજતા છોકરીઓને કમ.
અરે વાહ મીઠું, આ તો આપણી નવી કવિતા છે.
અમારામાં પણ છોકરા જેવો છે દમ, નહીં સમજતા છોકરીઓને કમ. એ સૌ કરીએ જે પણ ચાહે મન, નહીં સમજતા છોકરીઓને કમ.
શાળામાં અમે ભણીએ ગણીએ રમીએ સવાર સાંજ, રમત ગમતથી સ્વાસ્થ્ય બને છે, જીતવું અમારું કામ. અમારી જીત પર ઢોલ વાગે ઢમ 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 ઢમ, નહીં સમજતા છોકરીઓને કમ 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 કમ, નહીં સમજતા છોકરીઓને કમ. અમારામાં પણ છોકરા જેવો છે દમ, નહીં સમજતા છોકરીઓને કમ. એ સૌ કરીએ જે પણ ચાહે મન, નહીં સમજતા છોકરીઓને કમ. રમવું અમને બહુ ગમે છે, કોઈ ના અમને રોકે,
અરે કોઈ ના અમને રોકે.
છોકરી છોકરી કહીને અમને ક્યારે કોઈ ન ટોકે,
હા ક્યારે કોઈ ના ટોકે.
રાખે દરેક કામ કરવાનો દમ, અમારામાં પણ છોકરા જેવો છે દમ, નહીં સમજતા છોકરીઓને કમ. એ સૌ કરીએ જે પણ ચાહે મન, નહીં સમજતા છોકરીઓને કમ.
ભાઈ માની ગયા, છોકરીઓ પણ છોકરાઓ કરતા ઓછી નથી. ચાલો હવે જોઈએ મીનાના બેન આજે એમના વર્ગમાં બાળકોને કઈ રમત રમાડે છે.
વહાલા બાળકો, આજે રમીએ નામ અનેક અક્ષર એક. આજે હું તમને એક અક્ષર કહીશ અને એ અક્ષરથી તમે મને કહેશો
કોઈ વ્યક્તિ, જગ્યા, પ્રાણી અને વસ્તુના નામ.
કોઈ વ્યક્તિ, જગ્યા, પ્રાણી અને વસ્તુનું નામ.
<laughs> હા, તો આજનો અક્ષર છે શ. સૌથી પહેલા કહો શ થી કોઈ પ્રખ્યાત વ્યક્તિનું નામ. શાહરુખ ખાન. શાબાશ સુમી. અને શાહરુખ કોણ છે? ફિલ્મનો હીરો. ચક દે ચક દે ઇન્ડિયા. <laughs> શાબાશ. હવે શ થી કોઈ પ્રાણીનું નામ કહો.
બેન, સાપ.
ના મોન્ટુ, સાપ તો સ અક્ષરથી શરૂ થાય છે, શ થી નહીં. શામૃગ. શાબાશ રાણી. અને શામૃગની ખાસ વાત? એની આટલી મોટી ડોક, મોટી મોટી આંખો અને એક એવું પક્ષી છે જે ઉડી નથી શકતું. શાબાશ. હવે શ થી શરૂ થતી કોઈ વસ્તુ?
શહેદ એટલે મધ.
બહુ સરસ દીપુ. અને મધ આપણને ક્યાંથી મળે છે?
મધમાખીઓ પાસેથી,
શાબાશ બાળકો. હવે એ કહો, મધમાખીઓ મધ કઈ રીતે બનાવે છે?
ફૂલોની પરાગથી.
ફૂલોની પરાગથી.
<laughs> બિલકુલ સાચો જવાબ. ચાલો હવે શ થી કોઈ જગ્યા જણાવો.
શિમલા.
શાબાશ મીના. અને શિમલામાં શું હોય છે?
પહાડ, ઠંડી, અને જ્યારે ખૂબ ઠંડી હોય છે ત્યારે ત્યાં પડે છે
બરફ. એકદમ સાચું. અને આ સુંદર શહેર શિમલા હિમાચલ પ્રદેશની રાજધાની છે. મજા આવી બાળકો?
બહુ મજા આવી બેન.
તો તમને પણ મજા આવી ને? તો ઠીક છે, તો નવા ગીત, નવી વાર્તા અને નવી રમત સાથે ફરી જલ્દી મળીશું. ત્યાં સુધી તમારી લાડકી મીનાને ચિઠ્ઠી લખવાનું નહીં ભૂલતા. એ તમારી સલાહ હોય, તમારા અનુભવ હોય કે તમારા વિચાર હોય.
અને મારું સરનામું છે Meenani Duniya, girls education unit, Gujarat council of elementary education, Sarva Shiksha Abhiyan, sector 17, Gandhinagar, Gujarat. Toll free number 1800 233 7965. Email ID meenaniduniyaspo@gmail.com. Website www.ssagujarat.org.
અંગ્રેજી કે તાતા ધીના હોય ભલે ઘડિયા ગણવાના, ગમે તેવા હોય અઘરા સવાલ, મીના કર દે બધ ખુશહાલ. ભણો ભણાવો, રમો ગાઓ, સરળ બનાવે સૌનું જીવન, ચતુર ચપળ છે આપણી મીના.